દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં પણ દર વર્ષે વિવિધ વિસ્તારમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે પણ અમદાવાદમાં ગણેશ ભક્તો પોતાના ઘરની સાથે સાથે સોસાયટી અને ફ્લેટમાં પણ ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલા રત્નદીપ એવન્યુ ખાતે પણ 5 દિવસ માટે ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમો ઉપરાંત ગરબા પણ રાખવામાં આવતા હોય છે. તેની સાથે શારીરિક સ્વાસ્થ્ય માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડીલો, વૃદ્ધો તેમજ બાળકો માટેના કેમ્પનું આયોજન કરીને ઉજવણીની સાથે સંભાળનો પણ સંદેશો આપવામાં આવે છે.
બસ ગણપતિનું જે 5 દિવસનું અમે સ્થાપન કર્યું છે, પહેલું જ વર્ષ છે અમારી માટે. એક ભારતીય સંસ્કૃતિને આધીન જે પ્રમાણે થતું હોય એ રીત રિવાજ પ્રમાણે અમે 5 દિવસનું અહીંયા સ્થાપન કર્યું છે. પહેલા દિવસે ગણપતિ સ્થાપન કરી અને હર્ષોલ્લાસ સાથે અમે ગણપતિને બેસાડ્યા છે. બીજા દિવસે ફિઝિયોથેરાપિસ્ટને બોલાવવાના છે. ત્રીજા દિવસે અનેક એક ડૉક્ટરની ટીમ આવવાની છે. એ ડૉક્ટરની ટીમ જે કંઈ સજેસ્ટ કરે, વૃદ્ધો માટે ખાસ બોલાવવામાં આવ્યા છે. એક દિવસ બાળકોનો પ્રોગ્રામ લેવાનો છે અને એક દિવસ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે આપણું દેશનું જે ગૌરવ છે, ગણપતિ દાદાએ જે આપણને પકડીને રાખ્યા છે, ગણપતિએ પોતાનો પરિવાર સાથે લઈને ચાલે છે, એમ આખી સોસાયટી એક પરિવાર થઈને ચાલે એવું એક આયોજન નાનકડું કરવામાં આવ્યું છે.